કેમ છો? મજામાં? આજે આપણે કાબુલી ચણા અને સિંગ ફણગાયેલા સરસ મજાના, થોડી ભૂખ લાગી હોય અને નાસ્તો બનાવીએ, એકદમ એવી રીતે નાસ્તો બનાવીશું. સવારના અંદર બનાવો તો બહુ જ સરસ. તમે ચણા અને સિંગ બંને પલાળી અને ફણગાવી દીધા છે. 7 કલાક પલાળ્યા છે અને 7 કલાક મેં કપડાને બાંધી અને પલાળી દીધા છે. તમે જોઈ શકો છો, સિંગ પણ બહુ જ મસ્ત મજાની ફૂટી ગઈ છે, ફણગી ગઈ છે અને ચણા પણ બહુ જ સરસ મજાના થઈ ગયા છે અને બહુ જ મસ્ત મજાનું થઈ ગયું છે એકદમ. તમે આવી રીતના કાચા બી ખાઈ શકો છો, પણ થોડા મસાલાવાળા બનાવીશું આપણે, કેમ કે કાચા મને નથી ભાવતા એટલે હું મસાલાવાળા બનાવું છું. બાકી તો તમે કાચા બી બહુ જ સરસ લાગે છે સિંગ અને ચણા બંને. તો લઈ લીધા છે અને સરસ મજાના ફણગાઈ ગયા છે. હવે આપણે અડધી વાટકી મેં ચણા લીધા છે ને અડધી વાટકી સિંગ લીધી છે, એટલે એક વાટકા એટલું થયું છે બંને. અને ધાણા લીધા છે આપણે, ધાણા 2 ચમચી એટલું નાખીશું. 2 નંગ ડુંગળી લીધી છે, 2 નંગ નાના ટામેટાં લીધા છે. અને જે બીજા મસાલા કરું એ હું તમને બતાવું. એકદમ સરસ મજાના ચટપટા બનાવીશું. તો ચલો બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. ચપટી રાઈ નાખું છું, ચપટી જીરું નાખું છું. રાઈ જીરું ફૂટી ગયું છે, હિંગ નાખું છું, ડુંગળી નાખું છું, આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું એક મોટી ચમચી. મિક્સ કરી લેશું. આદુ લસણની પેસ્ટ નાખવાથી એકદમ સ્વાદિષ્ટ બનશે, બહુ જ મસ્ત મજાનું. આપણે ગરમ મસાલાના બહુ ઉપયોગ નથી કરવાના, ખાલી ચાટ મસાલો, બીજા મસાલા આપણે રનિંગ વાપરીએ એ જ નાખવાના છે. ડુંગળી સરસ મજાની શેકાવા દેશું. મિત્રો, આ મગ, ચણા, સિંગ બધું જ ફણગાયેલું કઠોળ બાળકો માટે બહુ જ સરસ હોય છે અને ખરેખર એમના સેહત માટે બહુ જ સરસ છે. ગરમીની મોસમ છે અને ગરમીની મોસમના અંદર છોકરાઓને બહારનું ખવડાવવું એવી રીતના તમારે ઘરે જ બનાવવાનું હેલ્ધી અને ખવડાવવાનું. તમે બાફીને એ કરો એના કરતાં ફણગાયેલું બહુ જ સરસ હોય છે, ગુણકર લાગે છે છોકરાને. તો ઘરે આવી રીતના થોડું મહેનત કરી બહેનોને ખવડાવવાનું, તો આપણે જેથી કરીને બાળકો અને આપણા ઘરના સભ્યો બીમાર ના થાય. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું સંતરાવ આવી ગયું છે. આપણે ટામેટું નાખી દઈશું. મિક્સ કરી લઈશું.
આપણે ટામેટાને બી 2 મિનિટ જેવું શેકાવા દેવાનું છે, કે ટામેટું ડુંગળી સરસ શેકાયેલા હોય તો સિંગ અને ચણા બી બહુ જ મસ્ત લાગશે. તમે હળદર મીઠાવાળા સિંગ ચણા તો ખાધેલા હશે, પણ આ તમે જ્યારે ખાશો ત્યારે તમને ખબર પડશે ખરેખર બહુ જ સરસ બન્યા છે એમ. તો મિત્રો, તમારા બાળકો જોડે, તમારા ફેમિલી જોડે ખરેખર તમે એકવાર બનાવીને ખાજો, તમને મજા આવી જશે. સરસ મજાનું શેકાવા દેશું આપણે. સરસ શેકાઈ ગયું છે. મરચું નાખું છું, 1 ચમચી જેટલું મરચું નાખ્યું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી તાજું ધાણા જીરું ખાંડેલું, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ચાટ મસાલો, 2 ચમચી પાણી. મિક્સ કરી લેશું. પાણી આપણે એટલા માટે નાખ્યું કે આપણે જે લસણ ને મસાલા બધું જે કર્યું છે, લસણ બધું પેસ્ટું નાખી છે, એ બળી ના જાય એના માટે. મસાલા 2 મિનિટ હળવા દેશું, પછી આપણે ચણા નાખીશું. તો તમે જોશો મસાલો બહુ જ મસ્ત મજાનો પાકી ગયો છે અને હવે આપણે સિંગ અને ચણા નાખી દઈશું. તમારા બાળકો નથી ખાતા સિંગ ચણા, ચલો આવી રીતે બનાવીને ખવડાવો, બહુ જ ખાશે એમ. 2થી 3 ચમચી એટલું પાણી બીજું નાખ્યું છે, કેમ કે ફણગાવેલું છે પણ ચણા પાણી પીશે એના માટે. મિક્સ કરી લેશું. હવે આને 2 સીટી લગાવી દેશું, જેથી કરીને સરસ મજાનો મસાલાના અંદર ચડી જાય. મિત્રો, તમે જોઈ શકો છો મેં કુકર બંધ કરી દીધું છે ને આપણે 2 સીટી મારી લેશું, સરસ મજાનું ચડી જશે 2 સીટીના અંદર. મિત્રો, સવાર સવારનો સમય છે ને હું સવાર સવાર સમયના અંદર નાસ્તો બનાવવા બેઠી છું. તમે પંખીનો અવાજ સાંભળી શકો છો, બહુ જ મસ્ત મજાનો પંખીનો અવાજ આવે છે. કેમ સવારે 7:30 વાગ્યા છે, 7, 7:30 વાગ્યા છે એટલે અત્યારે સીટી પડી જવા દઈએ, બે ચેક કરીશું. 2 સીટી પડી ગઈ છે, ગેસ બંધ કરી દઈશું, ચેક કરી લેશું. ચેક કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો બહુ જ મસ્ત મજાનું ચડી ગયું છે, બહુ જ ફાઇન. ચણા પણ દેખાય છે ફણગાયેલા અને સિંગ પણ ફણગાયેલી દેખાય છે, બહુ જ મસ્ત મજાની. 2 સીટી મારવાની, નહીંતર આ બધો ખીચડો થઈ જાય. વાટકામાં સર્વ કરીશું.
મિત્રો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું દેખાઈ રહ્યું છે એમ સિંગને ચણા બહુ જ મસ્ત મજાના દેખાઈ રહ્યા છે. થોડાક લીલા ધાણા નાખવાના છે. થોડીક ટામેટાં અને ડુંગળી ઝીણી સમારેલી હતી એ બચાવીને રાખી હતી. મિત્રો, એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર થઈ ગયો છે. આ ઉનાળાની મોસમમાં તમારા બાળકોને તમે ચોક્કસથી આવું બનાવીને ખવડાવજો. એકદમ હેલ્ધી રહેશે, ટેસ્ટી છે ને બીમાર પણ ક્યારેય નહીં બને. ડીશના અંદર લઈ લીધો છે ચમચી. મિત્રો, તમને મારા વિડીયો ગમતા હોય તો મારા લાઇકને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી તમારા માટે, તમારા બાળકો માટે બહુ સરસ મજાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી લઈ લઈને રોજ રોજ હું નવું નવું આવું. ઓકે મિત્રો, બાય બાય મિત્રો, સી you.